વલસાડમાં ગોકુળ ગ્રુપનો ઓર્કેસ્ટ્રાનો તૂટ્યો ભાગ. ભારે પવન સાથેના વરસાદથી તૂટ્યો સ્ટેજનો ભાગ. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ખેલૈયાઓને તડકેશ્વર મહાદેવ મંદિરમાં અપાયો છે આશરો. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, વલસાડની આ ઘટના છે કે જ્યાં ગોકુળ ગ્રુપનો ઓર્કેસ્ટ્રાનો એક ભાગ તૂટી પડ્યો છે. ભારે પવન સાથેના વરસાદથી સ્ટેજનો ભાગ તૂટ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા. ખેલૈયાઓને તડકેશ્વર મહાદેવ મંદિરમાં આપવામાં આવ્યો હતો આશરો. તો એકાએક જ વાતાવરણમાં આવેલા પલટા અને ભારે પવન ફૂંકાવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે વલસાડમાં થવા પામ્યું હતું. ઓર્કેસ્ટ્રાનો એક ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વલસાડમાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલનો મંડપ ધડામ. તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી. મંડપ ધરાશાયી થતા પાર્ક વાહનો કે જેમાં ભારે નુકસાન થવા પામ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, વાહનો પર મહાકાય જે હોર્ડિંગ્સ છે તે પડ્યા છે, તો અનેક ઠેકાણે કાટમાળ પડ્યાની પણ ઘટના સામે આવી છે. તો વલસાડની આ ઘટના છે કે જ્યાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલનો જે મંડપ છે તે ધડામ થવું છે. તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી થવું છે. મંડપ ધરાશાયી થતા પાર્ક કરેલા વાહનોમાં નુકસાન જોવા મળી રહ્યું છે.